વડોદરા શહેરના સેવાસી પાસે આવેલું ધ કન્ટેનર પાર્કમાં વૃદ્ધ મોત થતાં પરિવારજનોએ હોબાળો મચાવ્યો ધ કન્ટેનર પાર્કમાં નોકરી કરતા વૃદ્ધ વ્યક્તિ જેઓ નોકરી સમય દરમિયાન મોત થતાં પરિવારજનોમાં ભારે આક્રોશ પરિવારજનોની માંગ જ્યાં સુધી વર્તનની માંગ નહીં સ્વીકારે ત્યાં સુધી મૃતદેહને અહીંથી ઉઠાવવા નહીં દઈએ મોટી સંખ્યામાં મૃતકના પરિવારજનો સ્થળ પર એકઠા થયા મૃતકનું નામ હરિજન ગોપાલભાઈ જેઓ આ ધ કન્ટેનર પાર્કમાં સાફ સફાઈની કામગીરી કરતા હતા ગત રાત્રિના સમયે ધ કન્ટેનર સંચાલક દ્વારા હરિજન ગોપાલભાઈને રાત્રિના સમયે નોકરી પર પરત બોલાવ્યા હતા સિક્યુરિટીની જવાબદારી સોંપી હતી તેમને અચાનક તેમનું મોત થતાં પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો તેમના સદસ્યનું રહસ્યમય મોત નીપજ્યું છે જેનું સાચું કારણ બતાવો જો કોઈ બીજી ઘટના ઘટી હોય તો કાયદેસરની કાર્યવાહી થાય યોગ્ય વળતરની માંગ કરી ઘટના સ્થળ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફે એસીપી પીઆઈ પોલીસ સ્ટાફ સહિત ઘટના સ્થળે પહોંચી પરિવારજનોને સમજાવી મૃતદેહને ગોત્રી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરી પરિવારજનો પોલીસને મૃતદેહ ઉઠાવવાની ના પાડી પોલીસની પીએમ થાય બાદ મોતનું સાચું કારણ જાણી શકાય તેવી વાત કરી પણ પરિવારજનો જ્યાં સુધી મૃતદેહનું વળતર ના મળે ત્યાં સુધી મૃતદેહને અહીંથી નહીં લઈ જવા દઈએ તેવું કહીને રોષ વ્યક્ત કરી રહ્યા છે આ બનાવ ચેકમાં આવે છે અહીંયા ઘડી ત્યારબાદ એમને પાછા આ સ્ટાફે એમને એવું કીધું કે સિક્યુરિટી કોઈ આવ્યું છે નથી એટલે તમારે કે ગોપાલભાઈ અહીં કામ પર આવવું પડશે એટલે અહીંયા કામ પર આવ્યા હતા એક એક વાગ્યા પછી ત્યારબાદ ખબર નથી એ બાબતમાં આ તો સવારના નવની આજુબાજુ ટાઈમ થયો એટલે મમ્મીને એ થયું કે હું ચેક જોઈ આવું એટલે અહીં જોયા એટલે મમ્મી જોયા એટલે ગભરાઈ ગયા એટલે પછી મને બૂમ પાડી મેં આવીને જોયું અહીંયા ઘડી પછી મેં એ કર્યું પહેલાં આમના સ્ટાફને જાણ કરી હતી પણ આ લોકો કોઈ ફોન નહોતા ઉઠાવતા દસ અગિયાર વાગ્યા પછી આ લોકોએ ફોન ઉઠાવ્યો તો કે અમે આવીએ છીએ કે આગળ કાર્યવાહી આવે જે પ્રમાણે આમને ચાલું કામ ડ્યુટીમાં આ વસ્તુ થયું છે એટલે અમે એ રીતના એ કહીએ છીએ એમને કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ જે તમારાથી એ થાય એ કરો એમ આ ગોપાલભાઈ સાહેબ આ હોટલની અંદર સફાઈ કામદાર તરીકે નોકરી કરે છે પણ ચાર વાગે નોકરી પર આવ્યા હતા ચાર વાગે નોકરી પર આવ્યા પછી એક વાગે ઘરે ગયા અહીં બાજુમાં જ છે પાર્ટી પ્લોટમાં અને રાત્રે એક વાગ્યા પછી અહીંયા આવ્યા અને સિક્યુરિટી તરીકે નોકરી એમને બોલાયા અને સિક્યુરિટીની નોકરી તરીકે એમ બોલાયા અને રાત્રે કેટલા વાગે મરી ગયા છે એ સવારે આ સંજયભાઈના મમ્મી અહીંયા એમને બોલાવવા માટે આવ્યા ત્યારે ખબર પડી કે મરી ગયા છે પણ આ સંજયભાઈ આ હોટલના માલિકોને ફોન કરી કરી થાકી ગયા પણ કોઈ જવાબ ના આવ્યો અને અત્યારે મોઢામાંથી લોહી નીકળે છે ગોપાલભાઈ સાહેબને મોડામાંથી લોહી નીકળે છે અને શરીર આખું એ થઈ ગયું અને કોઈ પોલીસને જાણ નથી કરી અને કોઈ વ્યવસ્થિત જવાબ પણ નથી આપતા આજે આ સંજયભાઈ લોકોએ પોલીસને જાણ કરી છે અને હમણાં પોલીસ કાર્યવાહી ચાલુ કરી રહ્યા છે આપણી એક માગતે આ ગોપાલભાઈ સાહેબને ન્યાય મળવો જોઈએ જય હિન્દ જય ભારત જય સંવિંદ